ચલાલામાં તુલસી વિવાહ સાથે 45માં સમૂહ લગ્ન યોજાયા. ધારી તાલુકાના ચલાલાના આંગણે તુલસી વિવાહ સાથે સાત ગરીબ પરિવારની દીકરીઓના લગ્ન શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલ હતા. સતત વરસાદની આગાહી વચ્ચે પણ લગ્ન આયોજન શરૂ રાખી આઈ મોગલની કૃપાથી ભવ્યાતિ ભવ્ય સફળ આયોજન પૂર્ણ થતાં ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની, લલિતભાઈ મહેતાએ શ્રદ્ધા અને સબૂરી સાથે દાન મહારાજની અસીમ કૃપા ગણાવી. સતત વરસી રહેલ વરસાદ વચ્ચે પણ સમૂહ લગ્ન સફળ થાય તે માટે સેવાભાવી મિત્રો ધર્મેશભાઈ જાની, દીપ, વિજય મહેતા, વ્રજ કાંકડિયા, શૈલેષ જાની, રજનીભાઈ ભટ્ટી, સલીમભાઈ ચૌહાણ, કમલેશભાઈ નિમાવત, મિતેશભાઈ ભટ્ટ, બકુલભાઈ મિસ્ત્રી કાંકડિયા, સ્મિત રાઠોડ, કિશન રાઠોડ તથા મીઠાપુર યુવા ગ્રુપના મિત્ર સહિત વિવિધ સેવાભાવી મિત્રો, વડીલોએ ખૂબ જ સારી એવા સેવા આપેલ. આ સમૂહ લગ્નના આયોજનથી સમૂહ લગ્નમાં આવેલ તમામ વર કન્યા, તેના વાલીઓ તથા મહેમાનો ખૂબ જ ખુશ થયા હતા. તમામ જ્ઞાતિના દાતાશ્રીએ ખૂબ સારો એવો સહયોગ આપેલ હતો. તેમજ ચલાલાના વરિષ્ઠ પત્રકાર શ્રી પ્રતાપભાઈ વાળા તેમજ પત્રકાર બિપિનભાઈ રાઠોડ સતત હાજર રહી સંસ્થાના દરેક સેવા કાર્યને સમર્થન આપતા રાજુભાઈ જાનીએ દિલથી આભાર વ્યક્ત કરેલ હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
મારું નામ કુંડળ પૂજા ભૂપતભાઈ છે. આજ અમે સમૂહ લગ્નમાં આવ્યા. મને ખૂબ જ આનંદ થયો કે સમૂહ લગ્નમાં
આયોજન બહુ
આવ્યા, વ્યવસ્થા છે.
લોકોને શું અપીલ કરવા માંગશો?
આવવું જોઈએ અહીંયા.
આ રીતે
આવી રીતે આવું આવી રીતે આયોજનમાં જોડાવવું જોઈએ.
ઓકે.
ઇન્દ્રભાઈ છે, અકાળાથી આવ્યા છે અને આયોજન બહુ સરસ છે. આવા કાર્યક્રમમાં જોડાવવું જોઈએ અને વ્યવસ્થા બી બહુ સારી કરેલી છે બધી અને અમને અહીંયા કોઈ પ્રોબ્લેમ એ થયેલ નથી.
લોકોને શું કહેવા માંગશો?
લોકોને અપીલ કરવા માગું છું કે આ કામમાં જોડાવવું જોઈએ.
Okay sir.
ખૂબ જ સરસ કામકાજ છે.
અને એની વ્યવસ્થા કેવી છે?
ખૂબ જ સારી વ્યવસ્થા છે.
તો લોકોને આપણે શું અપીલ કરવા માંગીએ?
સમૂહ લગ્નમાં આર્થિક પરિસ્થિતિને જોઈને સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
દાન મહારાજની આ પાવન ભૂમિ ઉપર આજ રોજ સમૂહ લગ્નનું જે આયોજન કરવામાં આવેલ હતું, એની અંદર જે વરકન્યાઓએ ભાગ લીધો હતો અને વરસાદી વાતાવરણની વચ્ચે પણ આ આયોજન જે શરૂ રાખવામાં આવેલું હતું અને આજ રોજ તમામ જે મહેમાનો હતા એ સાંઈ મંદિરના સાનિધ્યની અંદર લગ્નની અંદર જોડાયેલા હતા. આ સમૂહ લગ્નની અંદર તમામ જ્ઞાતિના દાતાઓએ ખૂબ સારો એવો જે અમને સહકાર આપ્યો છે અને એ દાતાઓ થકી જ આ કાર્યક્રમ ખૂબ સફળ થયો છે. ત્યારબાદ ચલાલાના તમામ પત્રકારશ્રી મિત્રોએ પણ અમને ખૂબ સારો એવો સહકાર આપ્યો છે. મીઠાપુર ગ્રુપ અને વિવિધ સંસ્થાઓએ પણ સારો એવો સેવાનો સહયોગ આપ્યો છે. સમૂહ લગ્નની અંદર આવેલા આમંત્રિત મહેમાનોએ પણ ખૂબ સારો એવો આ સંસ્થાને જ્યારે સહકાર આપ્યો છે, ત્યારે આ દાન મહારાજની પાવન ભૂમિ ઉપરથી હું દરેકનો જાહેર આભાર વ્યક્ત કરું છું. જય દાન મહારાજ, જય મા મોગલ, જય સાંઈનાથ.
આજે સમૂહ લગ્નનું જે સુંદર આયોજન માં મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે આયોજન થયું છે, ખૂબ જ સુંદર આયોજન થયું છે. કારણ કે કમોસમી વરસાદના કારણે આખું બધા મોટા મોટા ફંક્શનો પણ વિખાઈ ગયા છે, છતાં આ લોકોએ ખૂબ જ મહેનત કરી અલગ અલગ જગ્યાએ મંડપ રોપી અને ખૂબ જ સારી વ્યવસ્થા આપી છે. અને જે કોઈ લોકો આની અંદર આવ્યા છે, જમવાથી લઈ અને તમામ વ્યવસ્થા ખૂબ જ સુંદર છે. બાકી સમૂહ લગ્નના આયોજનો ઘણા બધા થતા હોય છે, બરાબર, પણ આ વરસાદના જે વાતાવરણના કારણે જે કાંઈ કાર્યક્રમો બંધ રહે છે, છતાં ટ્રસ્ટ દ્વારા તનતોડ મહેનતથી અને બધાને જે વ્યવસ્થા પૂરી પાડી છે, જે દીકરીઓને લગ્ન ગ્રંથિથી દીકરા દીકરીઓને જોડ્યા છે, એ બદલ ખરેખર ટ્રસ્ટનો ખૂબ જ આભાર માનવો જોઈએ. અને સમાજના લોકો પણ આવા સામૂહિક કાર્યની અંદર જોડાય અને ખોટા બિનજરૂરી ખર્ચાથી લઈ અને જો આ ટ્રસ્ટની અંદર માણસો જોડાશે તો ખૂબ જ સારી રીતે બધી વ્યવસ્થા મળે છે અને ખરેખર આમાં જોડાવવું જોઈએ. એટલે આપણા બિનજરૂરી ખર્ચાઓ છે એ બધા બંધ થઈ જાય અને એક આપણી ધાર્મિક પરંપરા જે છે, ઋષિ પરંપરા છે, એ સચવાઈ રહે એવી રીતે વ્યવસ્થિત માયરા નાખી અને લગ્ન વિધિનું ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. એટલે બધા ભાઈઓને મારી તો એક વિનંતી છે કે આ ટ્રસ્ટની અંદર જોડાવવું જોઈએ. બરાબર, અસ્તુ.